નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં નર્મદા નિગમની ઘોર બેદરકારી સામે આવી છે. સેફટી વગર કામદારો નર્મદા કેનલમાં કામ કરી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાદરામાંથી પસાર થતી નર્મદા નિગમની કેનલમાં બે ધારે વહેતા પાણી વચ્ચે કામદારો જીવના જોખમે સફાઈ કરતા જોવા મળ્યા હતા. છેલ્લા 10 દિવસ ઉપરાંતથી જીવના જોખમે કામદારો સફાઈ કરતા હોવાનું સામે આવ્યું છે. કામદારોમાં મહિલાઓ કામદારોને તરતા ન આવડતું હોવાનું પણ એક કામદારે કબૂલ્યું છે. જો કે કોઈ કામદારનો પગ લપસી જશે અને ડૂબી જશે તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું કામદારો મજબૂરીમાં સફાઈ કરી રહ્યા છે? નર્મદા નિગમની એ કેનલમાં પાણી છોડતા પહેલાં શા માટે સફાઈ ન કરાવી તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. કામદારોના જીવના જોખમમાં મૂકીને નર્મદા નિગમ કામ કરાવી રહ્યા છે.
છેલ્લા કેટલા સમયથી કામ કરો છો?
2 વર્ષ જેવું થઈ ગયું.
શું કામ કરો છો?
આવું કેનાલનું જ.
અને તમને પડી જવાની બીક નથી લાગતી?
પડી જવાની લાગે, પણ અમુક તરતે આવડે અમને, કોઈ બીક નહીં. તરતે ના આવડે અમને બીક લાગે.
કેટલા લોકોને તરતા આવડે છે આમાંથી?
આમાં આમાં ત્રણ જણા છે.
બાયાને આવડે ને માણસને આવડે થોડું.
બીજા જે લેડીઝ છે એ બધાને તરતા આવડે છે? તમને આ કામગીરી કરવાની કોણે કીધી?
સાહેબો.
કયા સાહેબ?
સાહેબો તો મને ખબર નહીં, અમને ખબર નહીં.
કયો વિભાગ છે આ?
હા, સાહેબ, અમને ખબર.
કયો વિભાગ છે આ?
અમને ખબર હે તો આ કયા સાહેબો એ તો.
કેટલા દિવસથી આ કામગીરી કરો છો?
આ સફાઈનું તો 10 દિવસ થઈ ગયા.
બીક નથી લાગતી તમને?
બીક તો લાગે, પણ શું કરવાનું? કામ કરવા આવે તો કામ તો કરવું પડે.
કેટલા લોકો કામ કરો છો?
આટલા.
9 જણ. 9 જણ.
કેટલા જણ કામ કરો છો?
પેલા 9 છે અત્યારે.
કેટલા દિવસથી કરો છો?
10 દિવસ.
તરતા બધાને નથી આવડતું?
બધા નહીં આવડે ને.